જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને અમારી ચેનલનું નામ છે Vidi Amdavadi. અને જો વિધિ પાછળ પાછળ કંઈક બોલે છે જો. અને અમારા અમદાવાદમાં તો અત્યારથી ગરમી ચાલુ થઈ ગઈ છે. રસોડામાં જવાનો કંટાળો આવે, રસોઈ તો બનાવવી જ પડશે ને. હાલો બનાવી નાખીએ ત્યારે. અને આજે છે ને મારે Menduvada બનાવવાના છે. હાલો તમને પણ રેસિપી બતાવો અને જોઈએ હવે કેવા બને.
Menduvada બનાવવા માટે મેં છે ને સવારના અડદની દાળને ધોઈ અને પાણી નાખી અને પલાળવા રાખી દીધી હતી અને તેને ક્રન્ચી બનાવવા માટે છે ને થોડાક ચોખા નાખેલા. અને હવે તો આપણી દાળ સારી રીતે પલળી ગઈ છે, એટલે હવે અત્યારે મિક્સરમાં વાટી લઈશું. જુઓ, મેં દાળ વાટી લીધી છે અને હવે Menduvada માટેનું ખીરું તૈયાર થઈ ગયું.
તેલ ગરમ મૂકી દીધું છે અને હમણાં આપણે Menduvada તળી લેશું. તો Menduvada બનાવવા માટે છે ને મારાથી હાથેથી કે સરખું થતું નથી ને, એટલે જો આમ પાણીવાળા આમ ભીના હાથ કરી લેવાના લઈ અને આના ચાની ગળણી પર મૂકી વચ્ચે કાણું પાડી અને જો તેલમાં મૂકી દેવાનું. આવી રીતના છે ને પાણીવાળો હાથ કરતું જવાનું અને આ ગળણીથી કરતું જવાનું ને, એટલે આપણા Menduvada થઈ જશે તૈયાર. આ અડદના હોય દાળ, અડદની દાળના હોય ને એટલે ચિકાસવાળા હોય ને એટલે જો હમણાં બની જાય એટલે બતાવીએ. જો આવી રીતના આમ પછી છે ને આમ મૂકી દેવાનું એટલે બની જશે આપણા. હમણાં તળાઈ જાય એટલે બતાવીએ. અને મેંદુવડાને છે ને થોડા ધીમા તાપે ચડવાના, કારણ કે અડદની દાળના હોય, નહીંતર અંદરથી કાચા રહી જાય અને ઉપરથી પાકી જાય, એટલા માટે. તો Menduvada બનીને તૈયાર છે અને સાથે છે ચટણી.
જો આજે આપણે બનાવીએ દહીંવડા. તો દહીંવડા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે વડા લેવા પડશે.
વડા કેમથી બને?
વડા બને મેંદુ વડા. જો આપણે વડા લઈ લીધા, હવે એમાં નાખશું આપણે દહીં. દહીં નાખી દીધું. પછી આપણે નાખશું તીખી ચટણી, જે કોથમીર, ફુદીનો અને મરચાંની, એ આપણે સ્વાદ મુજબ નાખવાની. અને અત્યારે આપણે ઘરમાં હાજર નથી મીઠી ચટણી, તો એના બદલે આપણે નાખી દઈશું ટોમેટો કેચઅપ
મસાલો છાંટી
અને નાખી દઈશું આપણે થોડોક મસાલો. આમાં જીરું પાવડર પણ ઘણા નાખે. અને હવે આપણી બની ગઈ ડીશ તૈયાર. તો ચલો મિત્રો, આવી જાવ દહીંવડા ખાવા. જુઓ, લાગે છે ને યમ્મી?
ફાલસાનું શરબત બને છે, બહુ મસ્ત છે. તો આવો બધા પીવા, ચીયર્સ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મમ્મીએ Menduvada બનાવ્યો છે એ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.